બગદાણામાં જે ચાલી રહ્યું છે ત્યારે તમામ પાર્ટીના તમામ ધારાસભ્યો અને તમામ લોકોએ ત્યાં રજૂઆત સરકારને કરેલી છે.
આજના અરુણા અવસર અવસરે જ્યારે સમાજને નાની ઉંમરે સારો સંદેશ આપવા માટે ત્યારે નાની ઉંમરે સંતનું જ્ઞાન પ્રાપ્ત કર્યું છે.
સરકારે એસઆઈટીની રચના કરી છે. એસઆઈટીની રચનાની તપાસ ચાલુ છે અને જે તપાસ ચાલુ છે, જ્યાં સુધી તપાસનો રિપોર્ટ ન આવે ત્યાં સુધી જે તપાસ ચાલી રહી છે, હજી તપાસનો રિપોર્ટ નથી આવ્યો, પણ સમાજને અધિકાર છે સંમેલન કરવું, એ સમાજને અધિકાર છે અને સમાજને કોઈ રોકી ન શકે, કારણ કે સમાજ પોતાના હક અને અધિકાર માટે ગમે ત્યાં લડી શકે.
સમાજ ગૌરવ એવા આર્યન ભગતને વિનંતી કરું કે આજના રૂડા અવસરે.
અને સંમેલન કરવું કે સમાજને ભેરું થવું એ સમાજને નક્કી કરે, જે સમાજ અને સમાજના આગેવાન નક્કી કરશે. હું એમની એમની સાથે હંમેશા રહેવાનો છું.
ક્યાંક અવગણના થતી હોય સમાજને એવું રાજકીય રીતે લાગી રહ્યું છે?
એસઆઈટીનો રિપોર્ટ હજી આવ્યો નથી એટલે એ વિષય ઉપર આપણે કંઈ ન કહી શકાય. એસઆઈટીનો રિપોર્ટ આવ્યા પછી આપણે કહી શકાય. સમાજનું જે સંમેલન છે અને સમાજના આગેવાન દ્વારા અને ત્યાંના આયોજક દ્વારા જો મને આમંત્રણ દેવામાં આવશે, હું સો ટકા હાજરી આપીશ.
મનોહરમ મનોજવમ મારુતુલ્યવેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ શ્રી રામદૂતમ શરણં પ્રપદ્યે.
જે એસઆઈટીનો રિપોર્ટ જે છે એ એસઆઈટીનો રિપોર્ટ આવ્યા સિવાય કોઈ પણ અમે તે એની ઉપર કંઈ પણ વાત કરવી મને યોગ્ય નથી લાગતું.
हाथों की लकीरों पर भरोसा मत करना यारो, इन हाथों की लकीरों पर આયોજિત કર્યું છે.
સમાજમાં, અમારા સમાજમાં ધીમે ધીમે સમાજમાં એકતા થાય છે, ધીમે ધીમે સમાજમાં એડ્યુકેશન વધતું જાય છે, ભણતર અને શિક્ષણના કારણે સમાજમાં એકતા થઈ રહી છે.
તો મારે આજે એટલું જ કહેવું છે કે આજે આપણા સમાજની અંદર લોકો વ્યસન બહુ જ કરે છે અને વ્યસનના કારણે અત્યારે લોકોનું ભવિષ્ય ખરાબ થઈ રહ્યું છે.
એમ ધીમે ધીમે સમાજમાં પહેલાં સમૂહ લગ્ન ન થતા, આજે સમૂહ લગ્નો થાય છે. પહેલાં કોઈ સમૂહ લગ્નમાં ન જોડાતું, પહેલાં કોઈ વિદ્યાર્થી સન્માન સમારોહમાં ન જોડાતું.
અને એ લોકો વ્યસન કરે છે તો પાછળથી બાળકો પણ શીખે છે અને પછી એ વ્યસન કરે છે તો પછી આખું કુટુંબનું ભવિષ્ય બગડી જાય છે.
અમારા સમાજમાં પહેલાં કોઈ સરકારી નોકરીઓ ઉપર નહોતા, પણ આજે સરકારી નોકરીઓ ઉપર અમારા સમાજમાં ડીવાયએસપી પણ જોવા મળે છે, એસપી પણ જોવા મળે છે, મામલેદાર પણ જોવા મળે છે.
તો એ તમામ બધાને વિનંતી છે. અને મેં તો જોયું છે કે આપણા સમાજની અંદર દરેક ઘરની અંદર એક એક વ્યક્તિ તો વ્યસન કરવા વાળું હોય જ છે દરેક ઘરમાં.
પણ જે પ્રમાણે સમાજની વસ્તી પ્રમાણે જેટલું એડ્યુકેશન જોઈએ ને જેટલા નોકરીઓ જોઈએ એ પ્રમાણે નથી. એટલે સમાજ જેમ ધીમે ધીમે આગળ વધી રહ્યો છે અને એકતા થઈ છે, એમ જેમ જેમ સમાજ જેમ આગળ વધશે, જેમ જેમ એડ્યુકેશન વધશે, એમ સમાજની જાગૃતતા પણ વધશે અને સમાજને પ્રભુત્વ, સમાજને પણ દરેક પાર્ટીને સ્વીકારવું પડશે.
અને હું તો એવી ભગવાનને પ્રાર્થના કરું છું કે જે લોકો ઘરમાં અત્યારે દરેક ઘરમાં જ્યાં વ્યસન કે શિક્ષણ.
સમાજમાં.